વ્યાસજી મહારાજ લગભગ બધા શાસ્ત્રો અને એ બધા શાસ્ત્રોનું સુંદર નિર્માણ કરીને બિરાજમાન. હૃદયની અંદર તે છતાં પણ એક અસંતોષ કે જાણે કંઈક કરવાનું બાકી હોય. ઘણું બધું કર્યા પછી પણ જો પરમાત્માને નિષ્કામ પ્રેમ, પ્રભુમાં ભક્તિનો ભાવ નહીં હશે તો એ બધા જ કરેલામાં કંઈક અસંતોષ રહી જશે ને એ અસંતોષની અનુભૂતિ વ્યાસજી મહારાજને થાય. સરસ્વતી નદીના કિનારે બિરાજમાન વ્યાસજી મનમાં વિચાર કરે કે કયા કારણે હજી પણ મારામાં સંતોષ નથી આવ્યો, દ્રષ્ટિમાં સમાનતા નથી આવી. એ જે દ્રષ્ટિની સમાનતાની વાત છે. અને જ્યારે જ્યારે પણ જીવનમાં ભટકીશું ને તે સમયે કોઈક એવા વ્યક્તિ સાથે મેળાપ થશે જે માર્ગદર્શન કરી શકે, એ સમયે એના પર શ્રદ્ધા રાખીને એમના માર્ગદર્શન પર ચાલવાનો પ્રયત્ન કરો. જે સમયે આ મનમાં વિચાર આવે ત્યારે જ ત્રિલોકમાં ભ્રમણ કરતા, ભગવાન નામ સ્મરણ કરતા, ભગવાન નામ પ્રચાર કરતા નારદજી મહારાજ નારાયણ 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 કરતા કરતા સીધા વ્યાસજી મહારાજના આશ્રમમાં પધારે અને વ્યાસજી મહારાજ ખૂબ પ્રેમથી એમનું સ્વાગત સત્કાર, આસન આપે, બિરાજમાન કરે. શ્રીમદ ભાગવત દરેક પ્રકારની વ્યવહારિકતા શીખવે છે. શ્રીમદ ભાગવતમાં અનેક કથાઓ આવે જેમાં એક સંત સંતનું સન્માન કરે, જેમાં એક ગ્રહસ્થ રાજા, એક એવા રાજા કે જેમને બધા નમે છે, એ રાજા એક સંતનું સન્માન કરે, એક બ્રાહ્મણનું સન્માન કરે. આ બધું આપણને શીખવે છે કે વ્યવહારિકતા આપણી કેવી હોવી જોઈએ. ઘરમાં જ્યારે જ્યારે પણ, હમણાં ગઈકાલે જ આપણા ભાઈએ જ્યારે જાહેરાત કરી કે સાયલાવાળા પૂજ્ય મહારાજ શ્રી પધારી રહ્યા છે, તો એ મહારાજ શ્રી આવે તો એમના સ્વભાવને મેં જેટલો સાંભળ્યો છે એ પ્રમાણે તો એ ખૂબ સાદા, સિમ્પલ અને આમ એકદમ ભોળા મહારાજજી છે. પણ એ તમને પ્રેમપૂર્વક દર્શન આપી દે એનો અર્થ એ નહીં કે આપણા મનમાં એવો ભાવ જાગે કે ઘરના જ છે ને. નહીં, એ સંત છે, એમની એક મર્યાદા, એમના સાથે બોલવાની, એમના સમીપ બેસવાની, એમના સાથે વાર્તાલાપ કરવાની એક મર્યાદા તો આપણામાં હોવી જ જોઈએ. આપણે શું કહીએ, સુલભતાથી મળી જાય એટલે આપણે આવો ને બેસો, જરા 10 મિનિટ બેસજો, હા હમણાં અમે આવીએ છીએ. નહીં નહીં, અને એમાં પણ જ્યારે ગુરુ હોય તો એમના માટે એક વિશેષ સન્માન હૃદયમાં હોવું જોઈએ. નારદજી મહારાજ આશ્રમમાં પધારે. વ્યાસજી મહારાજ, નારદજી મહારાજ બ્રહ્મર્ષિ છે, આમ ભગવાન નામ પ્રચાર પ્રસાર કરે છે, નિત્ય નારાયણ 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 નારાયણનું સ્મરણ કરે છે. અને વ્યાસજી મહારાજ પરમ જ્ઞાની છે. વ્યાસજી મહારાજ કેવા છે? જેમણે ચારેય વેદોનું નિર્માણ કર્યું છે, જેમણે મહાભારત જેવો ગ્રંથ લખ્યો છે, 18 પુરાણ ઉપનિષદો, કેટલું જ્ઞાન ભરેલું હશે વ્યાસજી મહારાજમાં. હંમેશા યાદ રાખજો, જ્ઞાન સાથે વિનમ્રતા આવે છે, અહંકાર નહીં. મને સમજાતું નથી કે વ્યક્તિને મારે મૂર્ખ કહેવું કે બુદ્ધિશાળી, પણ એક વ્યક્તિના મુખે મેં એક વાત સાંભળી હતી કે જ્ઞાનીથી કદાચ ભૂલ થઈ જાય ને તો એ ક્યારેય સ્વીકાર ના કરે કે આ મારી ભૂલ છે, પણ એ ભૂલને સુધારવા માટે બીજા 10 પાના લખે કે બીજી અલગ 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 રીતે એને પ્રસ્તુત કરે. બિલકુલ ખોટી વાત છે. જ્ઞાની વિનમ્ર હોય અને જ્ઞાની હંમેશા ભૂલ હોય તો સ્વીકાર કરી લે, ખોટું હોય તો તમને કહી દે કે આ ખોટું છે, બરાબર ન હોય તો કહી દેવું કે આ બરાબર નથી. કારણ કે એટલા શાસ્ત્રોનું અધ્યયન કર્યા બાદ શાસ્ત્ર જે સંદેશ આપે છે એમાંથી એકાદી વાત તો જીવનમાં ઉતરે ને. અને શાસ્ત્ર એમ કહે છે કે હૃદયમાં વાત રાખીને, માની લો કે મને તમારાથી કોઈ પ્રોબ્લેમ હોય અને હું મારા મનમાં ભરી રાખું, બીજા 10-15 જણને કહું જેને કોઈ લેવા દેવા જ નથી, એનાથી શું થશે? મારા જ હૃદયમાં ઈર્ષા જાગશે, દ્વેષ જાગશે. એનાથી હું પોતાના હૃદયને અપવિત્ર કરીશ, પોતાની વાણીને અપવિત્ર કરીશ, પોતાના વિચારને અપવિત્ર કરીશ. પણ હું જો તમને જ કહી દઉં તો, હું જો તમને જ કહું કે તમારું આ ન ગમ્યું, કે તમારી આ વસ્તુમાં આ કરો કે તે કરો, તો કદાચ તમને 10 મિનિટ ખોટું લાગશે, હને એવું થાય કે આ તો બહુ કે કે કરે છે, પણ એનાથી આપણા હૃદયનો જે દ્વેષ છે એ દ્વેષનો નાશ થઈ જશે. મેં કહી દીધું, મેં સમજાવી દીધા અને વાત પૂરી થઈ ગઈ. હવે એ વાતને સ્વીકારવું, એના પર અમલ કરવો ન કરવો એ તો સામેનાનો વિષય થઈ જાય.
પરમ જ્ઞાની છે વ્યાસજી મહારાજ, પણ કેવી વિનમ્રતા છે કે દેવર્ષિ પધારે ને ઊભા થઈને પ્રેમપૂર્વક દેવર્ષિનું સ્વાગત કરે, એમને બિરાજમાન કરે. નારદજી મહારાજ પણ નામ પ્રભાવના કારણે જે અનુભૂતિ થાય એ અનુભૂતિથી પૂછે કે શું થયું છે તમને, કેમ જરામ કંઈક અસમંજસમાં, કંઈક વિચારોમાં, મનના અસંતોષમાં લાગો છો? મહાપુરુષો તમને કહી દે ને કે તમારા જીવનમાં કંઈક ઉથલ પુથલ ચાલતી હોય, કંઈક નુકસાન ચાલતું હોય, કંઈ તકલીફ હોય અને કોઈ મહાપુરુષ પાસે જઈને બેસો ને એ તમને કહી દે કે કઈ તકલીફમાં છો. ઘણા બધા લોકો એવા હોય છે જે એને સ્વીકાર કરીને એનું સોલ્યુશન માંગે, ને ઘણા એવા હોય, ના ના અમને કઈ તકલીફ નથી, આયા મોટા તકલીફવાળા, અમને કઈ તકલીફ નથી. વ્યાસજી મહારાજ હા તકલીફ છે. કહે શું તકલીફ છે? તો કહે અસંતોષનો ભાવ હજી પણ અમારા હૃદયમાં. કે આમ તો એવું હોવું જોઈએ કે આટલા બધા શાસ્ત્રોની રચના કર્યા બાદ, આટલા બધા શ્લોક બોલ્યા પછી, આટલા બધા પાઠ કર્યા પછી, આટલી બધી કથાઓ સાંભળ્યા, જાણ્યા, સમજ્યા પછી હૃદયમાં શાંતિ હોવી જોઈએ. એના બદલે હજી અસંતોષ છે. અને એ અસંતોષને દૂર કઈ રીતે કરવો, એ માર્ગદર્શન ક્યાંથી મેળવવું, એનો માર્ગ નથી દેખાઈ રહ્યો. એટલે દેવર્ષિ કહે અસંતોષનું કારણ એ છે કે તમે આટલું બધું કર્યું, પરંતુ જે પરમાત્મા, જે પૂર્ણ પુરુષોત્તમ, જે પ્રેમ તત્વનું પ્રતિપાદન કરવા માટે આ સંસારમાં પધાર્યા, જેમના દર્શનથી, જેમના સ્મરણથી, જેમના ગુણાનુવાદનું શ્રવણ કરવા માત્રથી જેમનામાં નિષ્કામ, અથાહ, અતૂટ, અસીમિત પ્રેમ જાગે, એ પરમાત્મા, એ પ્રભુ અને એમના ગુણોનું સ્મરણ, શ્રવણ, ગાન તમે હજી નથી કર્યું. કહે કોની વાત કરો છો? તો કહે એ જ ચતુર્ભુજ ધારી પરમાત્મા શ્રી હરિનારાયણ કે જે પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે શ્રી કૃષ્ણ અવતાર લઈ પૃથ્વીલોક પર પધારે, એ પરમાત્મા કે જે આ સંસારના કારણભૂત, વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહારના જે કારણભૂત છે એ પરમાત્મા. વ્યાસજી મહારાજ કહે કે આપ જે ભાગવતની વાત કરો છો, શું હું એ ભાગવતથી અનભિજ્ઞ છું? શું હું નથી જાણતો કે એ ભાગવત શું છે? નારદજી મહારાજ કહે છે કે તમે અલગ અલગ રીતે વિષ્ણુ પુરાણથી, દેવી ભાગવતથી, કોઈક ને કોઈક રીતે ઘણી બધી કથાઓ, ભાગવતમાં જ આવતી ઘણી બધી કથાઓનો ઉલ્લેખ કરેલો છે, પરંતુ ભાગવતજી મહારાજમાં જે કારણથી જે કથા લખવામાં આવી છે, હજી એની ચર્ચા, હજી એનું નિર્માણ, હજી એ લખવાની જાણે બાકી છે. તો કે એ ભાગવતજી શું છે? તો કે એ ભાગવતજી એ સ્વયં નારાયણની શબ્દમયી મૂર્તિ છે. ભાગવતજી શું છે? ભાગવત ભગવાન કી જય આપણે કેમ કહીએ છીએ? કારણ કે શ્રીમદ ભાગવત એ પરમાત્મા શ્રી હરિ નારાયણની શબ્દમયી મૂર્તિ, સ્વયં શબ્દમયી મૂર્તિ છે. પ્રભુ પરિચય આપતા એ જ કહે છે કે ભાગવતજી શું? તો કહે અહમેવાસમેવાગ્રે નાન્યદ્યત સતસત પરમ પશ્ચાદહમ યદેતચ્ચ યો વશિષ્યેત સોસ્મ્યહમ ઋતેર્થમ યત પ્રતીયેત ન પ્રતીયેત ચાત્મનિ તદ્વિદ્યાદાત્મનો માયામ યથા ભાસો યથા તમઃ. કે આ સંસારની અંદર જે માયાની અનુભૂતિ થાય છે, એ માયાનું કોઈ અસ્તિત્વ નથી. અસ્તિત્વ કોનું છે? તો કહે અહમેવાસમેવાગ્રે. ક્યાં સંસારમાં પૂર્વ પણ હું હતો, અત્યારે પણ હું છું ને પછી પણ હું જ હોઈશ. આ સંસારનું અસ્તિત્વ જ મારાથી છે. પરંતુ જેમ સર્પમાં દોરડા રૂપી ભ્રમ થાય, એ જ રીતે આપણને આ સંસારમાં સત્યત્વનો ભ્રમ. ગોસ્વામીજી મહારાજના જીવન વિશે સાંભળ્યું હશે તો ગોસ્વામીજી મહારાજ પોતાની પત્નીના પ્રેમમાં એટલા બધા ગાંડા હતા, કેટલું કષ્ટ સહન કરી નદી પાર કરીને પહોંચે અને તે સમયે એક લટકતો સર્પ જેને એ દોરી સમજીને એના સહારે ઉપરના માળે પોતાની પત્નીના કક્ષ સુધી પહોંચી જાય. કદાચ કલયુગની કોક પત્ની હોત તો એમ કહેત કે વાહ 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 વાહ, social media પર રીલ બનાવીને મૂકે, ફરી ચડો તો.
ફરી ચડો જરા રીલ બનાવો કે જો મારો પતિ મારા પાછળ કેટલો ગાંડો છે એમ. પણ આ પત્ની એ નથી, આ પત્ની ગુરુ બની ગઈ છે. આ પત્ની પોતાના પતિને સાચા માર્ગે લઈ જવા માટે પ્રયત્નશીલ છે ને એટલા માટે શું કહે છે કે આટલી મહેનત જો કદાચ રામ નામમાં કરી હોત, શ્રી રામની ભક્તિ કરવામાં કરી હોત ને, તો પ્રભુ સ્વયં પ્રગટ થઈ ગયા હોત. જેટલી તકલીફ તમે મને મળવા માટે ભોગવી, એટલી તકલીફ જો પરમાત્માને મળવા માટે ભોગવી હોત. સંસારના સત્યત્વનો એવો ભ્રમ આપણને થઈ ગયો છે કે હું આને ખુશ કરી દઉં, આને ખુશ કરી દઉં, આને ખુશ કરી દઉં. ઈશ્વરને ખુશ કરવાનું એક બાજુ રહી જાય છે, શ્યામ સુંદરને ખુશ કરવાનું એક તરફ રહી જાય છે અને સંસારને ખુશ કરવાનો ક્રમ એક પછી એક પછી એક. બહુ મજા નથી આમાં સંસારને ખુશ કરવામાં છે. ઘણા બધા લોકો હોય આમ પેલું આમ તમારા પાસે મારો નંબર આવે ને એટલે ઘણા બધા ફોન કરે, કેવું દીદી ફ્રી છો? હવે કોઈનો ફોન આવે તો એવું થોડું કહેવાય કે ના નથી, હા કામમાં હોય તો અલગ વસ્તુ છે. પણ પછી શું થાય ને કે એક પ્રશ્ન મને ઘણા બધા લોકો પૂછે, દીદી તમે તો ફોન જ નથી કરતા. અને ખરેખર એવું છે, એનું કારણ એ નથી કે સ્વાર્થ છે, કે એના કારણ એવું પણ નથી કે માત્ર કામ પડે જ તમે યાદ આવો છો. પરમાત્માને રોજ સવારે આરાધના કરતી વખતે પ્રાર્થના હોય કે પ્રભુ મારા સાથે જોડાયેલા દરેકે દરેક વ્યક્તિને તમને એના માટે જે યોગ્ય લાગે એ આપો.